નમસ્કાર મિત્રો, આજે આપણે ઉનાળુ તલ હતા જે આપણે સાફ સફાઈ કર્યા વિનાના મેલી દીધા હતા, કારણ કે આપણે એ ચોમાસું નજીક આવી ગયું હતું અને આપણે સાફ સફાઈ કરવાનો કાંઈ ટાઈમ નહોતો રહ્યો. એટલે મિત્રો આપણે આજે સાફ સફાઈ કરવા માટે ઉનાળુ તલ છે આપણે સફેદ એ કાઢ્યા છે, તમે જુઓ છો. આમાં જે ઝીણી ઝીણી ભૂકી કહેવાય છે એ ભૂકી છે અને તાક તાક આપણને ઓલો શું કહેવાય કે ધૂળના કાંકરા દેખાતા હતા, તો આપણે તેને સાળવાનું ચાલુ કરી દીધું છે. આ અનાજ સાળવાની જે સાળણી આવે છે, જે બાજરોની સાળવાની આવે છે, એ આ સાળણીથી આપણે આને સાળી નાખ્યા છે કમ્પ્લેટ અને પંખાથી ધાર પણ કરી છે. અને જો આવી રીતના કંઈક આવું નીકળ્યું આ બધું, જો આ બધું દેખાય છે, આ બધું આમાંથી આ સા તલમાંથી સાફ સફાઈ કર્યું એટલે આ ચોખ્ખું બધું નીકળ્યું છે. આ બધું જે વેસ્ટ કહેવાય છે, આ બધી ભૂકી કહેવાય છે. આ જે છે એ આ બધું આમાંથી સાફ સફાઈ કરતાં આ બધું પંખાથી ઉડી અને નોખું નીકળી ગયું છે. જે પાક કાસો રહ્યો હોય તલનો એ છે આ. અને આ એક નંબર તલ છે, આ છે એકદમ સુપર છે, જુઓ તમે ક્વોલિટીની. તો આ સફાઈ કરીને તૈયાર કરી દીધા છે મિત્રો. હવે સફાઈ કરવાનું ચાલુ છે અને સફાઈ થઈ જાય એટલે આપણે માર્કેટિંગ યાર્ડમાં લઈ જવાના છે મિત્રો. અત્યારે ભાવ તો એમ કહે છે કે એ પંદરસોથી લઈને ઓગણીસો રૂપિયા જેવા છે માર્કેટિંગ યાર્ડમાં ભાવ, મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આપણે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડ નજીક થાય છે, આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જ લઈ જવાના છે. અને આ જો તમને દેખાય છે આ પંખો છે આપણો, આ પંખો શરૂ કરી અને આવી રીતના અહીંથી ધાર કરીએ એટલે આ સામે નીકળી જાય છે. અને જેટલા જેટલા ચોખ્ખા થતા જાય છે એની જો આપણે થેલીઓ ભરવાની ચાલુ પણ કરી દીધી છે અને એમાં સિલાઈ પણ મારવાની ચાલુ કરી દીધું છે. તો આવા કંઈક મિત્રો આપણા તલ છે, તમે જુઓ. મારું કહેવું છે કે ઉનાળુ તલ દરેક ખેડૂતને કરવા જોઈએ, સફેદ હોય કે કાળા હોય પણ ઉનાળુ તલ કરવા જોઈએ, કારણ કે તલમાં સારું એવું ઉત્પાદન મળે છે તમને મિત્રો. કારણ કે આપણે પાંચેક વીઘાના તલ કર્યા હતા, પણ હજી આપણે એના શું કહેવાય કે વજન અને કાંટો નથી થયો, તો કાંટો થયા પછી ખબર પડે કે કેવો ઉતારો બેઠો છે. મિનિમમ પંદર મણનો વીઘે પંદરથી વીસ મણનો ઉતારો આવી જાય છે. વધીને જો સારી જાતના વાવેતર હોય તો આપણે વેસ્ટર્ન અગિયાર આવે છે કરીને, વેસ્ટર્ન અગિયાર કરીને એનું વાવેતર કરેલું હતું મિત્રો. એ તમે જુઓ છો તલ એક નંબર છે. હવે જ્યારે માર્કેટિંગ યાર્ડમાં લઈ જાય સાફ સફાઈ કરી અને શું બજાર આવશે તો એનો એક નવો વીડિયો આપણે બનાવીશું. ખેતીવાડી અને પશુપાલનના વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે મિત્રો. નવા મિત્રો જે હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સારો વીડિયો લાગે તો આગળ બીજા મિત્રોને મોકલજો. મારી ભલામણ છે કે જે કોઈ ભાઈઓને જો હોય તો કાંકરા એવું તો આ બાજરો સાળવાની સારણી છે, આનો ઉપયોગ કરવો અને આનાથી તલ સાળવા, જેથી આમાં કાંકરા નીકળી જાય છે. હું તમને હમણાં કાંકરા પણ બતાવું. જુઓ, આ બધા આપણે સાળ્યા છે સારણીથી. આ સારણીથી આ સારણીથી સાળ્યા છે, આ સારણીથી સાળ્યા છે એટલે એમાંથી આ કાંકરા નીકળ્યા છે. જુઓ.